એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણમાં ઊંચો નફો મળશે એવી લોભામણી સ્કીમ આપી શહેરના 13 ડોક્ટર પાસેથી રૂપિયા 5 કરોડ 24 લાખ પડાવી લઈ ભાગેલો સ્મીમેર હોસ્પિટલનો ફુલેકાબાજ ડોક્ટર હાર્દિક પટવા ઝડપાઈ ગયો હતો. 2 મહિનાથી તે પોલીસને ફંફાવતો હતો. છેલ્લા 13 વર્ષથી સ્મીમેર હોસ્પિટલના બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર તરીકે ફરજ બજાવતા ડોક્ટર કપિલ અરવિંદ શહાણે વર્ષ 2004થી 2009ના સમયગાળામાં સ્મીમેર મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા હતા, ત્યારે એક વર્ષ સિનિયર હાર્દિક પટવા સાથે મિત્રતા થઈ હતી. વર્ષ 2021માં હાર્દિક પટવાએ કપિલને પોતે સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસના હેમંત પરમાર અને યક્ષ એમ્બ્યુલન્સના સર્વિસના મયુર ગોસ્વામી સાથે ભાગીદારીમાં એમ્બ્યુલન્સનો ધંધો કરતો હોવાનું તથા મહારાષ્ટ્રના રાયગઢની જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડ કંપનીએ 12 એમ્બ્યુલન્સની જરૂરિયાત હોવાનું ટેન્ડરને નામે 1 કરોડ 5 લાખ પડાવ્યા હતા. તે જ રીતે કેયુર હરિ પ્રજાપતિ રૂપિયા 51,40,000, હિમાંશુ હર્ષદ ટેલર રૂપિયા 58,55,000, અંકિત કિરણ એક ગજ્જર રૂપિયા 25,70,000, રાહુલ રમણ પરમાર પાસેથી રૂપિયા 25,70,000, અભિનવ બિમલ ચોકસી રૂપિયા 25,70,000, હરીન હેમેશ મોદી બોપલ રૂપિયા 25,70,000, વિરલ મહેશ પારેખ રૂપિયા 12,42,000, ચિરાગ અશોક ભિંગરાડિયા રૂપિયા 13,27,000, પ્રતિક ઈશ્વર પટેલ રૂપિયા 12,85,000, જનક રાઠોડ રૂપિયા 45 લાખ, નીલમબેન રાઠોડ પાસેથી રૂપિયા 75 લાખ અને ઉત્પલ દેસાઈ પાસેથી રૂપિયા 50 લાખ પડાવી લઈ ફરાર થઈ ગયો હતો. છેલ્લા 2 મહિનાથી પોલીસને પરસેવો પડાવતો ડોક્ટર હાર્દિક રમેશ પટવા પોતાના વેસુ સ્થિત રિવોલી હાઇટ્સમાં ઘરે આવવાનો હોવાની બાતમી વચ્ચે પોલીસે આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે વોચ ગોઠવી હતી અને તેને ઝડપી લીધો હતો. ઉલ્લેખનીય છે કે તેના બે સાગરીતો સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલક હેમંત ડાહિયા પરમાર અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલક મયુર વાલ્મીકી ગોસ્વામી પહેલા જ ઝડપાઈ ચૂક્યા છે. જે સમયે હાર્દિક પટવાએ પોતે ક્રિપ્ટોમાં પાયમાલ થઈ ગયાનું જણાવ્યું હોય પોલીસે તેને લઈ પણ તપાસ હાથ ધરી છે.
તારીખ 18 મે 2024ના રોજ આરોપી હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ છેતરપિંડી અને દસ્તાવેજનો બોગસ દસ્તાવેજ બનાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલાથી જ અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલ છે.
કયા પ્રકારના દસ્તાવેજ હતા, શાના દસ્તાવેજ હતા કે એમ્બ્યુલન્સની વાત?
ગુનાની હકીકત એવી છે કે આરોપીઓએ ફરિયાદી અને ભોગ બનનારને એમ્બ્યુલન્સનો બિઝનેસ કરવા માટે અને તેમાંથી સારું વળતર મળશે એવું જણાવી અને તેઓની પાસેથી પૈસા મેળવી લઈ અને તેઓની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ છે.
આ દસ્તાવેજો ક્યાંથી બનાવતા તે દિશામાં કોઈ તપાસ હાથ ધરી?
હા, આ દસ્તાવેજ એમણે જેએસડબલ્યુ સ્ટીલ કંપની જે છે એના નામના બનાવીને આપેલા છે. એ બાબતેની તપાસ હાલ ચાલુ છે.
અગાઉ કેટલા આરોપીની ધરપકડ શું નામ અત્યારે?
આ ગુનામાં ત્રણ આરોપીઓ, પહેલેથી જ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો હતો, જે પૈકી હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને આની પહેલા ધરપકડ કરવામાં આવેલ અને ગઈકાલે હાર્દિક પટવાની ધરપકડ કરવામાં આવેલ.